ભાવનગર શહેરમાં ચાલતા હુક્કા બાર ઉપર એસઓજીના દરોડા શહેરના પિછલ્લા વિસ્તારમાં આવેલ ઈવા કોમ્પ્લેક્સમાંથી જડપાયો ગેરકાયદેસર હુક્કા બાર હુક્કાની ચિલમ તેમજ હુક્કાની પાઇપ સહિત હુક્કાના માલિકને કરવામાં આવી ધરપકડ 11000 થી વધુની રકમના મુદ્દામાલ કબજે કરી હુક્કા બારના માલિક પરવેશ બુખારીને ગંગાજરીયા પોલીસ મથક ખાતે સોંપવામાં આવ્યો દર્શન આચાર્ય ભાવનગર